જે શરૂઆત જુઓ બજારની, ત્યાંથી ખાસા બજાર નીચે આવતા જોઈ રહ્યા છીએ. 24,600 ઉપરના જે લેવલ્સ સેટલ થયા હતા ત્યાંથી પ્રોફિટ બુકિંગ 53,600ના લેવલ્સની આસપાસ. બેંક Nifty ફ્લેટ, પરંતુ પ્રી ઓપનના લેવલ્સથી બધા ઇન્ડેક્સમાં એક પ્રોફિટ બુકિંગ અત્યારે આવી રહ્યું છે. કઈ રીતે એક વ્યૂ હવે આગળ હોવો જોઈએ? ધ્રુમિલ, શું કરવું જોઈએ અત્યારે ઓપનિંગમાં?
યસ, તો આપણે જોઈએ, મેં જે કીધેલું, લાસ્ટ 3 દિવસથી જે માર્કેટના લો લાગેલા 24,400 લેવલ્સ પાસે લાગેલા અને કાલના આપણે હાઈ જોઈએ, જ્યાં માર્કેટે એક રેઝિસ્ટન્સ લીધું છે, એના 20 દિવસની મૂવિંગ એવરેજ પાસે લીધું છે, જે છે 24,750. તો 350 પોઈન્ટની જે રેન્જ છે, એનું જે 0.618%નું લેવલ્સ આવે છે એ છે 24,530. તો 500થી 530 એક સારો એવો લેવલ રહેશે, ત્યાં તમે આ ફ્યુચર્સમાં પોઝિશન લઈ શકો છો. લોઅર એન્ડ પર 24,400નો સ્ટોપ લોસ રહેશે. એ એક મેક ઓર બ્રેક લેવલ રહેશે Nifty માટે અને અપસાઇડ પર 650 અને 750ના લેવલ આપણને જોવા મળશે Nifty માં, એઝ લોંગ એઝ 24,400ના લેવલ્સ ઇન્ટેક્ટ છે. Nifty બેંકમાં આપણે જોઈએ તો અગેન 53,500 અને 54,000 આ રેન્જ છે. હમણાં આપણે જે લોઅર રેન્જ પાસે પ્લેસ છે, જો 53,500ના નીચેની ક્લોઝિંગ આવે આવરલી બેસિસ, તો ડેફિનેટલી Nifty બેંકમાં આપણને પેન વધતા જોવા મળશે. ક્યાંક ને ક્યાંક હમણાં જોઈએ, એના જે 200 દિવસની એવરેજ છે એની નીચે પ્લેસ છે. સો વ્યૂ એક સાઇડવેઝ ટુ નેગેટિવ છે. ઉછાળે સેલિંગ કરવાની સલાહ રહેશે. જ્યાં લગીન 54,000ના લેવલ્સ બ્રીચ નથી થતા ત્યાં લગીન Nifty બેંકને લઈને આઉટલુક નેગેટિવ છે. ઇમિડિયેટ સપોર્ટ જે આપણે ધ્યાન રાખશું 53,500. જો 53,500 બ્રીચ થશે, ઇન્ટ્રાડે બેસિસ જે આપણા ટાર્ગેટ લોઅર એન્ડ પર ઓપન થશે છે 53,350ના.
એક વ્યૂ ઓવરઓલ માર્કેટ અત્યારે જે શરૂઆત થઈ હતી ત્યાંથી તો થોડા નીચે આવતા બતાવી રહ્યા છે. જોઈએ ઓપનિંગ જે લેવલ્સ છે, જે બીટ્સ છે, એ પણ થોડા દસેક મિનિટ આપીએ સેટલ થવા માટે. નીરવજી, એમઓઆઈએલ મોઇલ માટેનો એક વ્યૂ આપની પાસેથી લઈએ. સતત મજબૂતી તરફ આ કાઉન્ટર આગળ વધી રહ્યું છે. અત્યારે ડેઝ હાઈ પર છે. સૌથી વધારે વોલ્યુમ બેઝડ બાઇંગ આ સ્ટોક પર થઈ રહ્યું છે, કારણ કે મેંગનીઝ ઓરનું ઉત્પાદન 17% વધી લગભગ 1.45 લાખ ટન પહોંચતું બતાવી રહ્યું છે. એને લીધે એક પોઝિટિવ અપડેટ છે, પરંતુ અને શરૂઆત પણ આજે ગેપ ઓપનિંગ જોઈ રહ્યા છે. 6 મહિનામાં લગભગ 25-30 ટકાના પોઝિટિવ રિટર્ન્સ છે. લોંગ ટર્મ માટે આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
Long term outlook is very positive as far as MOIL is concerned. એમનું જે પ્રોડક્શન છે મેંગેનીઝ ઓરનું, that is increasing. Apart from this, એમણે સર્ટન પ્રોડક્ટ્સ એવા બનાવ્યા છે which is જે ઇમ્પોર્ટ સબસ્ટિટ્યુશનમાં હેલ્પ કરે છે. અને થર્ડ ઇમ્પોર્ટન્ટ ફેક્ટર, જે એક્સપ્લોરેટરી ડ્રિલિંગ છે એમની for the future ores, that is also progressing quite well. એટલે I think આ ત્રણ ત્રણ એવા ફેક્ટર્સ છે જે પોઝિટિવલી ઇન્ફ્લુઅન્સ કરશે ફોર મોઇલ અને I think this remains a very very strong long term bet.
Long term માટે ખાસ એક ફોકસમાં અહીંથી રાખી શકો છો એમઓએલ. મોઇલના કાઉન્ટર માટેનો એક વ્યૂ છે. ઓએનજીસી માટે ધ્રુમિલ, અત્યારે અડધા ટકા આસપાસ મજબૂત છે સ્ટોક અને 241ના ડેઝ હાઈ પર ઓએનજીસી આપણને ટ્રેડ થતું બતાવી રહ્યો છે. કઈ રીતે આપ સલાહ આપશો અહીંયા?
તો આપણે જોઈએ, સ્ટોકમાં એક ક્યાંક ને ક્યાંક લોઅર એન્ડથી પુશ જોવા મળે છે. Sort of double bottom formation બી બન્યું છે, ઓલ્ધો વોલ્યુમ પાર્ટિસિપેશન નથી. હાયર એન્ડથી આપણે જોઈએ, એક ફોલિંગ ટ્રેન્ડનો રેઝિસ્ટન્સ બી આવે છે, which is around 243, 244 levels. તો કરંટ લેવલ્સ પર ઓએનજીસી માટે વ્યૂ એક અવોઇડનું રહેશે. ઓલ્ધો લોઅર એન્ડ પર જ્યાં લગીને હવે સ્ટોક 232ના ઉપર છે, ડાઉનસાઇડ કેપ દેખાય છે, બટ જેમ મેં કીધું, વોલ્યુમ પાર્ટિસિપેશન નથી. સો આ માર્કેટમાં આપણે જોઈએ તો આવા સ્ટોકને તમે અવોઇડ કરશો તો બેટર રહેશે ટ્રેડિંગ માટે.
તો એક અવોઇડ માટેનો વ્યૂ આપણને ખાસ કરીને ઓએનજીસી માટે બનતો દેખાડી રહ્યો છે. ઓઇલ ઇન્ડિયા માટે અમિત, કઈ રીતે વ્યૂ આપશો? 1.25% જેટલી ખરીદદારી અત્યારે અને 406ના ડેઝ હાઈ પર ટ્રેડ થઈ રહ્યું છે અત્યારે oil India limited.
Setup positive લાગી રહ્યું છે. હું કહીશ કે એનાથી જેમ એને 410ના ઉપર નીકળે છે ત્યારબાદ લોંગની પોઝિશન ક્રિએટ કરવી છે. 410ના ઉપર જેમ નીકળે છે ત્યારબાદ મને લાગે છે કાઉન્ટર ઇન્ટ્રાડે માટે નેક્સ્ટ 1થી 2 દિવસ માટે અપસાઇડમાં 424થી 25ના રેન્જમાં આવતા જોવા મળી શકે છે. સો જેમ 410ના ઉપર નીકળે છે ત્યારબાદ લોંગની પોઝિશન ક્રિએટ કરી શકાય.
410ની ઉપર નીકળે છે ત્યારબાદ એક લોંગની પોઝિશન ક્રિએટ કરી શકો છો. એક વ્યૂ ઓઇલ ઇન્ડિયા માટે બનતું જોઈ રહ્યા છીએ. એસબીઆઈ માટે અને ઓવરઓલ રાધર બેંક્સ માટે નીરવજી, એક ચર્ચા કરી લઈએ, કારણ કે એક મજબૂતી પ્રાઇવેટ બેંક્સ જુઓ, ઇન્ડસઇન્ડ બેંક, એક્સિસ બેંક એક મજબૂતી આપણને બતાવી રહ્યા છે. પીએસયુમાંથી અત્યારે એસબીઆઈ 5% આસપાસના જે Nifty કાઉન્ટર્સ બધા બેન્કિંગના આપણને બતાવી રહ્યા છે, ત્યાં તો એક મજબૂતી જોઈ રહ્યા છીએ. આ સિવાય પણ Yes Bank અત્યારે એક મજબૂતી સાથે ત્યાં કારોબાર થઈ રહ્યો છે. આરબીએલ બેંકમાં એક ખરીદદારી થઈ રહી છે અને બેંક્સનું જાણીએ છીએ, માર્કેટની મજબૂતીમાં ખાસું મહત્વનું એક પાર્ટિસિપેશન રહી શકે છે જ્યારે બેંક્સમાં ખરીદદારી જોવા મળશે. પરંતુ કઈ રીતે એક લાંબા ગાળે જોઈ રહ્યા છો તમે?
લાંબા ગાળામાં ઓફકોર્સ ડેફિનેટલી પોઝિટિવ છે, but I think in the near term, I think જે આપણે રિસેન્ટ ક્વાર્ટરમાં જે રિઝલ્ટ્સ જોયા તો I think not that enthusiastic. અગર આપણે જોઈએ તો ઇવન પ્રાઇવેટ સેક્ટર બેંક્સમાં, બારિંગ એચડીએફસી બેંક અને ICICI Bank, I think rest of the stocks have not given that kind of a spark. આપણે જે સ્પાર્કની એક્સપેક્ટેશન હતી એ we have not seen over there. I think to a certain extent, Kotak Mahindra Bank looks good. Axis can also make a comeback, but I think Kotak, I'm sorry, IndusInd Bank continues to struggle. SBI is doing reasonably well, though I think other income અને એ બધા factors આ ફર્સ્ટ ક્વાર્ટરલી પરફોર્મન્સને બૂસ્ટ કર્યું હતું. તો overall, I think still we are not seeing બેન્કિંગમાં જે ટાઈપનું પાર્ટિસિપેશન હોવું જોઈએ, because that is the backbone in many ways. હવે આ જ્યાં સુધી the backbone is not performing well, I think the markets will remain range bound. કેમ કે એનું જે વેટેજ છે is very very high. I think it's થોડું ટાઈમ લાગશે before banking really picks up steam.
એક વ્યૂ ઓવરઓલ બેંક્સ માટે આપણને ખાસ કરીને બનતો જોઈ રહ્યા છે. આ સિવાયના સ્ટોક માટે એક વ્યૂ લઈએ, જ્યાં અત્યારે પ્રાઇવેટ બેંક્સમાંથી ધ્રુમિલ, અત્યારે એક્સિસ બેંક પર એક વ્યૂ લઈ લઈએ. 0.5% જેટલી મજબૂતી છે ને સ્ટોક અત્યારે ડેઝ હાઈ પર પહોંચતો, 1060ના લેવલ્સ જે છે ડેઝ હાઈના, એના પર અત્યારે કારોબાર થઈ રહ્યો છે એક્સિસ બેંકમાં. કઈ રીતે એક વ્યૂ આપશો તમે?
તો આપણે જોઈએ stock back to back lower low lower એના ફોર્મેશનમાં છે. આપણે જોઈએ જે 20 દિવસની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ પ્લેસ છે 1069 પર છે અને કાલના જે હાઈસ બી બનેલા છે, it is around 1064.90. So એક તમે રિસ્ક રિવોર્ડ પોઈન્ટ ઓફ વ્યૂથી 1069 ઉપર બાઇંગ પોઝિશન બનાવી શકો છો, જ્યાં આપણને એક કન્ફર્મેશન જોવા મળશે 20 દિવસની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજની ઉપર સ્ટોક કમ્ફર્ટેબલી પ્લેસ થાય અને વોલ્યુમ આવે. સો એક બાય અબવ 1070 અને હાઈ સાઈડ પર આપણે જોઈએ તો જે રેઝિસ્ટન્સ દેખાય છે અરાઉન્ડ 1090નું દેખાય છે, જે આપણે જોઈએ last week of July August સિરીઝમાં સ્ટોક એક સપ્લાય જોઈ હતી. સો એક તમે મીન રિવર્ઝન પોઈન્ટ ઓફ વ્યૂથી બાઇંગ કરી શકો છો અબવ 1070, જે આપણને અપસાઇડ પર મોમેન્ટમ કન્ટિન્યુ થતા જોવા મળશે. It will be lead of 1090. અને લોઅર એન્ડ પર આપણે જોઈએ તો બેક ટુ બેક લાસ્ટ 3 દિવસથી આપણે જોઈએ સ્ટોકે 1050 લેવલ પર એક સારો સપોર્ટ લીધો છે. તો buy above 1070 for the targets of 1090 અને લોઅર એન્ડ પર એક આપણે સ્ટોપ લોસ રાખશું, એ રહેશે 1050નો.
1050નો એક સ્ટોપ લોસ પણ અહીંયાથી રાખી શકો છો. એક વ્યૂ બનતો જોઈ રહ્યા છે એક્સિસ બેંક પર. અમિત, મુથુટ ફિનાન્સ લગભગ અત્યારે 1.75 ટકાની ખરીદારી મુથુટ ફિનાન્સના સ્ટોક પર આપણને બનતી જોઈ રહ્યા છે. કઈ રીતે આપનો વ્યૂ રહેશે અહીંયા?
એનાથી આપણે જોઈએ તો સેટઅપ પોઝિટિવ લાગી રહ્યું છે. મને લાગે છે લોંગની પોઝિશન ક્રિએટ કરી શકાય. એનાથી અપસાઇડમાં જે હિસાબથી આપણે જોઈએ તો ઇન્ટરડે ફ્રન્ટ પર મને લાગે છે 2765, 68ના રેન્જ સુધી જવાની જગ્યા બનાવી શકે છે. સો 20-25 પોઈન્ટની હજી જગ્યા એનાથી ઇન્ટરડે ફ્રન્ટ પર જોવા મળી રહી છે. લોંગની પોઝિશન ક્રિએટ કરી છે. ડાઉન સાઇડમાં જે સપોર્ટ અત્યારે કરન્ટલી બનતા પણ જોવા મળે છે 2720નો છે. 2720નો શોર્ટ ટર્મ સપોર્ટ લગાડીને હું કહીશ કે લોંગની પોઝિશન ક્રિએટ કરી શકાય.
એક વ્યૂ બનતો જોઈ રહ્યા છે આપણને એક મુથુટ ફિનાન્સના કાઉન્ટર માટે. ત્યારબાદ અત્યારે જોઈ રહ્યા છે કે ભારતી એરટેલ માટે નીરવજી, વ્યૂ લઈએ આપની પાસેથી. 0.5% આસપાસની આજે ઇનફેક્ટ આ સેક્ટરમાં જ ખાસું એક નેગેટિવ એક્શન આપણને ટેલિકોમ બતાવી રહ્યું છે. 0.5% નીચે છે અત્યારે અને લગભગ ડેઝ લોના લેવલ પર છે, પરંતુ જ્યારે લાંબા ગાળા માટે ચર્ચા કરી રહ્યા છે, ફંડામેન્ટલી કેવું છે ભારતી Airtel?
Fundamentally there is no problem, but I think the stock એક રેન્જ બાઉન્ડ મુવમેન્ટમાં છે at this point of time. એનું એક રીઝન છે કે I think જે એક્શન આવે છે ટેલિકોમ કાઉન્ટર્સમાં, જ્યારે કંઈ પ્રાઇઝિંગ એક્શન આવે છે કે ફોર એક્ઝામ્પલ આરપુઝમાં ઇન્ક્રીઝ થયું કે કંઈ નવા બિઝનેસ વેન્ચર્સ હોય કે કંઈ આફ્રિકન રિલેટેડ જે એમના ઓપરેશન્સ છે એના રિલેટેડ, ત્યારે જ we see a trigger in the telecom stocks. Otherwise આપણે જોઈએ છે કે generally they are very quiet in trade, કેમ કે જે સ્ટોરી છે એ વેલ ડિસ્કવર્ડ છે. Everybody knows that data is so important અને આપણી જે ડિપેન્ડન્સ છે on data, but at the same time there are constraints, કેમ કે જે ટેરિફ છે that cannot be increased indiscriminately. એટલે તમે you cannot keep on increasing tariffs on at a very very regular interval, but એક સર્ટન કમ્પેલિંગ રીઝન્સ હોય, માર્કેટમાં કોમ્પિટિશન એટલી છે અને જે જે કન્ઝ્યુમરનું ઇલાસ્ટિસિટી છે, that is also an important factor. એટલે કંપનીઝને બહુ થોટફુલી ટેરિફ વધારવાનું સ્ટેપ્સ લઈ શકે છે. Nonetheless, I think the prospects are very very good, કેમ કે the market is very very huge અને વેલ્યુ એડિશન માટે ટ્રિમેન્ડસ સ્કોપ છે. તો I think these are only for the medium to long term investors. I think telecom stocks are for a certain pedigree of investors.
Medium to long term એક ફોકસમાં ભારતી એરટેલને પણ તમે રાખી શકો છો. અમિત, છેલ્લે કાઉન્ટર ટાટા સ્ટીલ પર એક વ્યૂ લઈ લઈએ આપની પાસેથી. ટોપ Nifty ગેનર છે અત્યારે, જે મજબૂતી આપણને ટાટા સ્ટીલમાં જોવા મળી રહી છે, ખાસ કરીને એક ખરીદદારી ખાસી સ્ટોક બતાવી રહ્યું છે. અત્યારે 2.5% જેટલો ઉપર છે અને ડેઝ હાઈના લેવલ પર છે. કઈ રીતના સેટઅપ જોઈ રહ્યા છો ટાટા સ્ટીલનું?
જોઈએ તો ઇન્ટ્રાડે શૂટઅપ થતા પણ જોવા મળી રહ્યો છે. હવે જે એનાથી રેન્જ ક્લિયરન્સ આપણને જે જોવા મળે છે, જ્યાંથી આપણને નેક્સ્ટ લેગ ઓફ બાઇંગ યા સ્ટેબલ બાઇંગ જોવા મળી શકે છે, એ 163નો લેવલ છે. 163ના ઉપર જેમ આ કાઉન્ટર સ્ટેબલ થાય છે, ત્યારબાદ આ કાઉન્ટર એનાથી ડેલી અને વીકલી બે ચાર્ટ સ્ટ્રક્ચરના હિસાબથી બ્રેકઆઉટ કન્ફર્મેશન મળશે, આપણને જોવા મળશે. સો હું કહીશ કે 163ના ઉપર જેમ આ કાઉન્ટર સ્ટેબલ થાય છે, ત્યારબાદ લોંગની પોઝિશન ક્રિએટ કર્યું છે. ઓવરઓલ જે હિસાબથી આપણે જોવું હોય તો એનાથી મંથલી ચાર્ટના હિસાબથી બી ડાઉનવર્ડ ટ્રેન્ડ લાઇનનું જે બ્રેકઆઉટ આવતા જોવા મળે છે, 163ના લેવલ પર જોવા મળે છે. તો એના ઉપર જેમ નીકળી જાય છે, ત્યારબાદ મને લાગે છે કાઉન્ટર 178, 184ના રેન્જમાં જતા જોવા મળશે. તો થોડુંક વેટ એન્ડ વોચ. 163ના ઉપર જેમ નીકળે ત્યારબાદ નવી લોંગની પોઝિશન ક્રિએટ કરવી જોઈએ.
163ની ઉપર જ નવી લોંગની પોઝિશન ક્રિએટ કરી શકો છો ટાટા સ્ટીલ માટે. એ સાથે રજા લેવાનો.